નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીની કંપનીમાં એર કોમ્પ્રેસર ફાટતા એક કામદારનું મોત નીપજ્યું છે. વાપી જીઆઈડીસી કંપનીમાં નોકરી કરતી વખતે એક કોમ્પ્રેસર ફાટી જતા જ કામદારને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અન્ય કામદારો તેની હોસ્પિટલમાં લઈ જાય તે પહેલા જ ગંભીર રીતે ઘવાયેલા કામદારનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે પોલીસ મથકમાં જાણ કરાતા વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. બપોરના સમયે રામબેચુ નિવાસ કંપનીમાં એર કમ્પ્રેશરની બાજુમાં કામ કરી રહ્યા હતા અને આ દરમિયાન અચાનક જ કમ્પ્રેશર વધી જવાથી ધડાકા સાથે ફાટી જતા તેના ટુકડા કામદાર રામનિવાસના પેટના ભાગે અને જમણા હાથે વાગતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ બનાવ બનતા જ કંપનીમાં અન્ય કામદારો સ્થળ ઉપર દોડી ગયા હતા. સારવાર માટે હોસ્પિટલ ખસેડે તે પહેલા જ કામદાર મોતને ભેટતા આ બનાવ અંગે જીઆઈડીસી પોલીસને જાણ કરાઈ હતી. પોલીસ દ્વારા હાલ અકસ્માત મોતની નોંધ લઈ કંપનીની બેદરકારી છે કે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે બનાવ અંગે એફએસએલની ટીમને પણ જાણ કરી દેવામાં આવી છે.